નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો અને આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, વાત કરીએ તો આંગણવાડી પગાર વધારો 2025 વિશે, તો કાર્યકર બહેનોને 24,800 અને તેડાગર બહેનોને 20,300, તો આ પગાર વધારો મળશે કે કેમ, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને શું આ વધારો શક્ય છે કે નહીં તેની પણ વાત કરવાના છીએ. તો વિડીયોમાં A to Z વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં રોજે રોજ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે જે અગત્યના સમાચાર હોય તેના સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને વર્ગ 4નું જે માનદ વેતન દરેક ગુજરાત સરકારના કર્મચારીઓને મળી રહ્યું છે, તો તેટલું માનદ વેતન આંગણવાડીમાં ફરજ બજાવતા કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને પણ ચૂકવવામાં આવે. એટલે કે 1400ના ગ્રેડ પેને આધારે કાર્યકર બહેનોને 24,800 અને તેડાગર બહેનોને 20,300 રૂપિયા માનદ વેતન છે તે દર મહિને ચૂકવવામાં આવે. તો ખાસ કરીને આ જે વેતન છે તે હાલમાં જે વેતન મળી રહ્યું છે તેમાં 14,800 રૂપિયાનો વધારો કરીને આપવું. તો ખાસ કરીને કાર્યકર બહેનોને હાલમાં જે 10,000 મળી રહ્યા છે તેમાં 14,000નો વધારો કરીને 24,800, તેમજ તેડાગર બહેનોને જે હાલમાં 5,500 વેતન મળી રહ્યું છે તેમાં 14,800નો વધારો કરીને 20,300 રૂપિયા છે તે માનદ વેતન કરી આપવું. તો હાઈકોર્ટે તેમ પણ કહ્યું છે કે 6 મહિનાની અંદર એરિયર્સ સાથે તમામ બહેનોને આ જે વધારો છે તે ગુજરાત સરકારનો જે વિભાગ જે આંગણવાડી કાર્યકરની ઉપર આવતો હોય, એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ, તો આ વિભાગે આ જે વધારો છે તે 6 મહિનાની અંદર એરિયર્સ સાથે ચૂકવી દેવો. એટલે કે 1 એપ્રિલથી આ જે વધારો છે તે માન્ય ગણવો. અને નાણાકીય વર્ષ જે હાલમાં ચાલુ નાણાકીય વર્ષ 2024-25, તો તેનું જે નાણાકીય વર્ષ શરૂ થાય તે 1 એપ્રિલ 2025થી આ વધારો છે તે એરિયર્સ સહિત ચૂકવી આપવો. અને 20/8ના રોજ આદેશ જારી કર્યો હતો અને એમ પણ કહ્યું હતું કે 6 મહિનાની અંદર છે તે વધારો આપી જ દેવો, એટલે કે 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં આજે વધારો છે તે આપી દેવો. તો સ્વાભાવિક વાત છે, જો ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો હોય તો સરકારે તેનો અમલ જ કરવો ફરજિયાત જ છે. એટલે આ વધારો મળશે, વહેલા મોડો પણ મળશે ચોક્કસ, તે વાત એક 100% છે. કારણ કે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે તે રાજ્ય સરકાર કોઈપણ રીતે અમલ કરવો જ પડતો હોય છે. તો ખાસ કરીને ઓક્ટોબરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે કેબિનેટની બેઠક મળતી હોય છે, તો તેમાં આ ચુકાદો છે તે ચોક્કસપણે આવી શકે છે. કારણ કે હવે આ જે સમયગાળો છે તે હવે જે ચુકાદાનો અમલ કરવાનો સમય છે તે સમય છે. તો ખાસ કરીને હવે ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો આ જે પગાર વધારો છે તે મળવાપાત્ર થશે, તે વાત 100% છે. ત્યારબાદ અન્ય પણ થોડીક ચર્ચા કરીએ તો વિગતવાર માહિતી છે તે આગળ આપણે સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, એટલે વિડીયો તમે હજી અંત સુધી જોઈ લેજો. તો થોડીક વિગતવાર વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરો એટલે કે AWW, anganwadi workers અને મદદગારો એટલે કે તેડાગરો, આશા વર્ક, આંગણવાડી હેલ્પરો, તો આ માટે એક મહત્વપૂર્ણ નિર્દેશ જારી કર્યો છે. અને કોર્ટે નિર્દેશ આપ્યો છે કે આંગણવાડી કાર્યકરોને દર મહિને 24,800 અને મદદગારો એટલે કે તેડાગરોને રૂપિયા 20,300 મળે. તો આ ચૂકવણીમાં 1 એપ્રિલ 2025થી શરૂ થતા નાણાકીય વર્ષથી શરૂ થતા બાકી ચૂકવણીનો સમાવેશ થશે. તો સરકારે 6 મહિનાની અંદર ચૂકવણીનો અમલ કરવો જરૂરી છે તેમ પણ કહ્યું હતું. અને હાલમાં આંગણવાડી કાર્યકરો લગભગ રૂપિયા 10,000 અને સહાયકો રૂપિયા 5,000 કમાય છે. તો આ વધારા પછી આંગણવાડી કાર્યકરોના પગાર છે તે બમણાથી વધુ વધશે. અને જ્યારે આંગણવાડી કાર્યકરોના પગાર 4 ગણા થશે તો ચૂકવણી કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા સંયુક્ત રીતે અથવા તો ફક્ત રાજ્ય સરકાર દ્વારા જ કરી શકાય છે. તો ત્યારબાદ વાત કરીએ તો અપીલ ફગાવી અને મોટી રાહત મળી. તો ખાસ કરીને હાઈકોર્ટની ડબલ બેન્ચે અગાઉના સિંગલ જજના આદેશ સામે સરકારની અપીલ છે તે ફગાવી દીધી હતી અને કોર્ટે પુષ્ટિ આપી હતી કે આંગણવાડી કાર્યકરોને 24,800 રૂપિયા મળવા જોઈએ, જેમાં 10,000 રૂપિયા અને લઘુત્તમ માસિક વેતન 14,800 રૂપિયાનો સમાવેશ થાય છે. તો સહાયકોને 20,300 રૂપિયા મળશે, જેમાં લઘુત્તમ માસિક વેતન 14,800 રૂપિયા અને 5,500 રૂપિયાનો સમાવેશ થાય છે. તો આ ચુકાદો ગુજરાતના તમામ આંગણવાડી કેન્દ્રોને લાગુ પડે છે. જે લોકો મૂળ અરજીનો ભાગ ન હતા તેમને અલગથી અરજી કરવાની જરૂર રહેશે નહીં. અને ખાસ કરીને કોર્ટે આંગણવાડી કાર્યકરોને નિયમિત રાજ્ય અથવા તો કેન્દ્ર સરકારના નાગરિક કર્મચારીઓની સમકક્ષ માન્યતા આપી લઘુત્તમ પગાર ધોરણ અને એકંદર લાભોને છે તે મજબૂત બનાવ્યા હતા. તો સરકાર પર નાણાકીય અસરની વાત કરીએ તો કોર્ટના આદેશથી સરકાર પર નાણાકીય બોજ વધશે. તો આંગણવાડી સ્ટાફ માટે ભંડોળ વાર્ષિક આઈસીડીએસ બજેટમાંથી ફાળવવામાં આવે છે અને કોર્ટના નિર્દેશ મુજબ પાછલા વર્ષોના બાકી પગારની ચૂકવણી ખર્ચમાં વધુ વધારો થશે. તો ખાસ કરીને વાત કરી તેમ હવે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના જે પગાર વધારામાં છે તે હવે ટૂંક સમયમાં વધારો થઈ શકે છે, કારણ કે ઓક્ટોબરમાં ભૂપેન્દ્ર પટેલ સરકારની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક યોજાવાની છે તેમાં નિર્ણય છે તે ચોક્કસપણે લઈ શકાય છે. તો હવે જોઈએ કે ક્યારે વધારો જાહેર કરે. વધારો જાહેર તો કરશે, કારણ કે હાઈકોર્ટનો આદેશ છે તો તેનો રાજ્ય સરકારે અમલ કરવો જ પડે છે. એટલે હવે વધારો છે તે ક્યારે મળે તે જોઈએ. વાત છે તે હાવ સાચી જ છે, કારણ કે પગાર વધારો તો મળવાનો જ છે. તો હવે ક્યારે મળે તે જોઈએ. જ્યારે પણ મળશે ત્યારે તમને માહિતગાર કરશું. તો વિડીયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.